એ હાલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે પાછા આપણે હજી મેં તમને ગઈકાલના વિડીયોમાં કીધું કે આપણે માળીએ પાણી ચાલુ કરવાનું, પણ એક દિવસ આપણે અહીંયા હોલ્ડ કરી દીધો, કેમ કે અહીંયા આપણે આ થોડુંક બધું પાવાનું હતું, તો આમાં પાછું એ સુલતાના એકલે કીધું આમાં પાણી હાલે નહીં. એટલે પહેલાં આપણે આ બોયડીને બધું આંબાનું આવ્યું હતું બધું પી જાય, પછી આપણે ઓલી માંડવીમાં ફુવારા હાલતા હોય તો એમાં એકલા હોય તો વાંધો ન આવે. એટલે એક દિવસ આપણે એમાં મોડું પાણી ચાલુ કરશું. અને એમ તો ગઈકાલે આપણો વિડીયો સમાપ્ત કર્યા પછી વરસાદ આમ અંધાર્યો હતો, આમ મોવા બાજુની ઘણી બાજુ વરસાદ થઈ ગયો છે. હવે કદાચ વરસાદ થઈ જાય તો આપણે માળીએ પાવું નહીં, બાકી અહીંયા આપણું પાણી ચાલુ જ છે. ને મિત્રો, એ વ્યવસ્થિત ઢારિયો ન કરીને એટલે આવું થાય પેસરા એ માદરા માર્યા આમાં તો એ આમ બધે પાણી નીકળી ગયા છે. કે આપણે હર મારીને ઢારિયો કર્યો હોય ને તો જ ધારીએ પાણી પાવાની મજા આવે, બાકી ફુવારાની મજા ન આવે. ફુવારા જેવી તો ફુવારામાં થોડીક મહેનત પડે ફેરવવાની નાન થાય, બાકી એક વાર ચાલુ થઈ ગયા પછી કંઈ ટેન્શન નહીં, ઝટકા મારે તો એ કંઈ. તો આજે પાવરનું સારું છે કે ટ્રિપિંગ નથી આવ્યું, બાકી આમાં અડધે પલ્લે પહોંચતું હોય ને ટ્રિપિંગ આવી જાય પાછું એમાં ને એમાં જવા દેવું પડે તો તમારું પાણી ઉકલે નહીં. હવે આમાં જાય છે આપણે આ બોયડીની પેલી હારમાં જાય છે, તો જે ઊનુકરની હારમાં પોતાડવામાં તકલીફ થશે. હવે જોઈએ પહેલાં એટલું આ એક દાડો હુહરો પી જાય તો, બાકીનું બધું આપણું આંબા કાલે વાવ્યા હતા એ બધા પાણી પી ગયા. અને મિત્રો, આપણે છે આડત્રી માંડવી, એટલે ખરેખર આપણે આડત્રી માંડવી થોડીક ઉગતા નબળી હતી, બાકી નરવાવાળી ઉગી હોત તો આપણે સારામાં સારી માંડવી આ વર્ષે થાય. પણ થોડુંક શું છે, છોડવા મોટા ન થઈ ગયા એટલે થોડુંક આપણે ઉત્પાદન ઘટાડો આવશે. બાકી એકંદરે બીજી માંડવી કરતાં આપણે સાડત્રીમાં સારું છે એવું લાગે. બાકીનું જો આ છે ગિરનાર ને આપણી આ છે ગિરનાર, એટલે ગિરનારમાં ઠીક છે, બહુ વાંધો નથી. બાકી જો આ રીતની એવી પીળી થવા માંડી ને એમાં દાણાને બધું બગાડવા માંડ્યું છે, પસાઈડેથી આમ આગળ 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 વધતું જાય છે. આપણે ગિરનાર નરવી છે, લીલવણી ઊભી, પણ આડત્રીને બીજી માંડવી જેવીમાં કંઈ ફાલ આ વર્ષે છે નહીં કંઈ. હવે બધાને ઓપનર હાલે પછી ખબર પડે. ને બાકીની આજની ગરમી છે જોરદાર, ને આ બધી નીકળાઈ ગઈ છે, કડબડ બધો પલળી ગયો છે, એવી ગરમી થઈ ગઈ છે. આ થોડુંક આપણે આ પાઇપ બાર બાંધી એટલે ચાલુ પાણીમાં મજા ન આવે. હવે કરવું પડ્યું, હવે એકાદું નાખવું પી જાય પછી જોવું, નકર પછી કંઈક ભૂંગળાની વ્યવસ્થા કરશું, ફુવારા પી જાય પછી. તો ચાલો મિત્રો, આજનું કામકાજ આપણે શરૂઆત કરી છે અહીંથી. હવે બપોર પછીનું કંઈ વરસાદી વાતાવરણ થાય કે શું થાય. અત્યારે પવન વાય છે, આ વરસાદી જ પવન છે એમ તો ભૂર, ને આકાશ છે કરંટવાળું, એટલે કદાચ આજે વરસાદ આપણો વારો લઈ લે એવું લાગે છે.
તો મિત્રો, આપણે જે બોયડીમાં પાણી મૂક્યું હતું એમાં અડધું પાણી ભીનામાં આવ્યું ને અડધું ઉમાં આવ્યું. એટલે પસાટે ભરાઈ ગયા છે માદરા જોરદારના. આ લીંબુડી ને બધી આજ પાણી પી લે રેડી હમાઈ ગયો ધરાઈને. કેટલો ટાઈમથી એમને હતા. હજી તો એ કેટલી ટાઈમ એમ પાણી આવે નક્કી નહીં. પાણી આપણે મૂક્યું છે આ ગાળામાં, અડધું અહીંયા આવે ને અડધું આમાં જાય. હવે આ બોયડી એમ કે અંદર જવાય એવું નથી. હવે કાંટો મારવા ગયો તો પણ માન અંદર નીકળાણ ટકામાં કરી ગયા કાંટા એક બે આમાં. એટલે આડું બોયડીમાં જવું અઘરું છે આડું. હવે ભાંગા ન હોય તો સારું એવું થઈ ગયું છે. અને વરસાદી વાતાવરણ ધીરે ધીરે અંદર થતો જાય છે. જો આ રીતનું હવે કદાચ મેળ આવી જાય તો કામ થઈ ગયા છે. બાકી આજે પાવર સારો છે, એ કંઈ ટ્રિપિંગ માર્યું નથી. અને આપણે ઉપર મેં તમને આગળ બતાવી હતી, હાળત્રી ઉપાડી હતી, પછી થોડીક લઈ આવી આપણે વાડીએ. નવરા હતા તો બીટી નાખી અને નાખી દીધું અહીંયા ચૂલા ઉપર એને બાફવા. એક ટેસ્ટ કરી લઈ બફાણી કેવી. થોડીક કાચી છે હજી. કે નમક લઈ આવી તો આમાં નાખવું જો. નમક લઈએ.
હા, લઈ આવું. કેટલું લઈ આવું?
લઈએ એમ તો હાવ કંઈ ખારી લાગતી જ નથી. ખારી નથી લાગતી.
એટલું કે?
એટલું નાખી દે. હલાવું કે લાગી?
હલાવી લઈ આવું પડે. બરાબર થઈ ગયું.
થઈ ગયું ને રેડી? કાંઈ નહીં, હજી કાચી છે, બફાઈ જાય એટલે. આજે જમવાનું વાડીએ જ બનાવી, રોજ આપણું વાડીએ જ બનવાનું હોય, પણ આ કાલે મજૂર હતા, કાલે રોટલી ઘરે જ લઈ આવ્યા હતા. આજે રોટલી એ બને છે, શાક બની ગયું છે આપણે.
થઈ ગયું.
તો ચાલો મિત્રો, આપણે હવે થઈ ગયા બપોરના. એટલે આમ તો કેટલા વાગી ગયા તમને બતાવી દઉં, 12:30 થઈ ગયો.
12:30 વાગી ગયા, જમી લઈ પછી થોડીક વાર પછી પાછો આટો મારવા જવો જોઈએ પાણીમાં. અને આપણી આ પંખી નીચે પછી આરામ ફરમાવી જાય. જો આ રીતના વરસાદ થઈ જાય તો મજા મજા જ છે, નકર પાછું આપણું રેગ્યુલર કામ હાલે તો છે જ. હવે વરસાદ થઈ જાય તો એક માળિયા પછી દવાનો સ્પ્રે કરવાનો છે, નકર પછી પાણી પાઈને મારશું. નકર આમાં પાણી પહેલાં છાંટવાનો હતો, પણ આમાં કંઈ ટાઈમ નથી હમણાં, એવું છે બધું કામકાજ. તો ચાલો મિત્રો, 12:30 થઈ ગયા, લાગી ગઈ ભૂખ, એટલે હવે જમી લઈ. તો મિત્રો આજે ગરમી બહુ રહી, આખો દિવસ જોરદારની ઉકળાટ અને વરસાદ સાઈડ આમ ઉગમની સાઈડ જો આ સાઈડથી અંધાર લીધો, ત્યાં ફરતો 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 સાઈડ પાછો આ ઉત્તર દિશા તરફ આવી ગયો. પણ ગાયજો એવો અંધારે થયો, પણ આપણા સુધી પહોંચતો નહીં, એટલે આપણો વારો ન આવ્યો આજ. ને આપણે પાછા ફુવારા ફેરવી અને ચાલુ કરી દીધા હતા અડધી કલાક, એટલે હવે ઓટોમાં નાખી દીધી. સવારે વહેલી લાઇટ આવશે એટલે થઈ જાય ચાલુ. અને હવે તો ફાઇનલી આપણે કાલે માળિયા પાણી ચાલુ કરવાનું છે, હવે વાઇટ નહીં જોવાની, કદાચ વરસાદ થઈ જાય તો પછી બંધ કરશું. ને અત્યારે આગળ જાય કારીગર કહેતો હતો કે આજે આપણે અહીંયા સામાન નાખી દીધો બધે ફિટિંગ કરવાનો, કોપી લેન્ટર ભરવાનું. તો અત્યારે હવે આના પછી આપણે ડાયરેક્ટ એ વાળીની મુલાકાત લઈ, હું તમને બતાવું કે ન્યાય નાખ્યો કે નહીં સામાન. અને આજે આપણે માંડવીની અંદર કોઈક વહેલા હતા, એમાંથી કોઠીંબા ઉતારી લીધા. આવા બે હુંડા કોઠીંબા નીકળ્યા, થોડાક લઈ લીધા ભેગા, કાલે હવે આમાંથી લઈ જાય. તો ચાલો મિત્રો હવે ભાગીએ, અત્યારે 5 વાગી ગયા. આજે થોડાક વહેલા ઉપડી ગયા ઘરે, કેમ કે આપણું બધું કામ ફાઇનલ થઈ ગયું અહીંયા પૂરું. હવે માળિયા વાડીની મુલાકાત લઈ લઈ, તમને ત્યાં જઈને હું બતાવું આપણી વાડી પાછી. તો મિત્રો આપણે પહોંચી ગયા છે એ માળિયા વાડીએ ને આ બધું સામાન આવી ગયો આપણે કોપિંગ ભરવાનું, પેલા લેન્ટર ગયા કા લેન્ટર ભરવાનું. અત્યારે અહીંયા આપણી વાડીએ છે 3 ફેસ. જો અહીં બાજુમાં બધે ફુવારા હાલે છે, એટલે આપણે અત્યારે આ ભૂંગરા અહીં 3 પીડ્યા, આપણે ઉપર પહોંચાડી દઈએ. આપણે કાલથી પાણી ચાલુ કરી દઈએ. હવે અહીંયા આડો પાડોમાં બધે ધીરે ધીરે ચાલુ થવા માંડ્યા છે પાણી, કેમ કે વરસાદ આજે રાખી દીધા, હવે સેટો છે આમ.
પાણી પીવું તમારે?
ત્રણ ભૂંગરા છે, બાકી જાજા ભૂંગરા ન જોઈ.
એ લઈ લેવું 3.5.
હા, એ અડધું લઈ લેવાનું આપણે. શું છે આમ
વાક્યું
વાક્યું હોત લેવાનું છે એ ભૂંગળું અને આવડા અહીંયા લેંઘો ટીંગા એ.
નંબર થઈ ગયા છે.
આપણે રીંગણીને છોડવા મિત્રો આવ્યા હતા, હવે એમાં ફૂટ થવા માંડી છે, થઈ ગયા મસ્ત. એટલે શિયાળામાં આમાંથી આપણને રીંગણા મળી જાય ખાવા.
અહીંથી નાખો ને.
અહીં નાખ્યું કેમાં દાટો નહીં, પહેલાં આમ નથી દાટો કે એકમાં ન હોય.
બધાયમાં છે કાંટો, એમ નહીં.
હાલે. તો મિત્રો અત્યારે હજી કેટલી ઘડી લાઇટ રહે ખબર નથી, પણ આપણે કનેક્શન મારી મોટર ચાલુ કરી, પછી એવું છે તો કલાક પછી આટો મારી જાઉં, એકાદું હજી નાખવું પડતું.
અહીં તો ક્યાં ઉપાધિ છે, ગમે તઈ.
તો મિત્રો અહીંથી કનેક્શન મારી દીધું અને હવે સુલતાના જાય છે મોટર ચાલુ કરવા. મોટર ચાલુ થઈ જાય એટલે જરીક હાલતું થઈ જાય પાણી, પછી જાય ઘરે આપણે. થઈ ગઈ ચાલુ. ના તો પાઇપલાઇન નાખેલી એટલે ચાપ દબાય ભેગું બરોબર પાણી આવે. ને નેદે પાછું આમાં થઈ ગયું છે પારવું પારવું ઘણું, કેમ કે આ બધું તો નેદનું ઘર છે અહીંયા. હવે આને પાણી પાઈને પછી નેદવાનો વેત આવશે. વરસાદ થઈ જાય તો પછી પગું થાય તઈ, નકર પાણી પાઈને પછી નેદવો જોઈએ. દવાનો સ્પ્રે પાણી પાઈને કરશું. અહીં એક સ્પ્રે કરવાનો છે, બાકી હવાણીએ દવાનું કામ ફાઇનલી પૂરું કરી નાખ્યું. હવે ત્યાં કંઈ દવા છાંટવાની નથી, ત્યાં હવે ડાયરેક્ટ માંડવી ઉપાડવાની છે અડધીને અઠવાડિયું 10 દિવસ. તો ચાલો મિત્રો મોટર થઈ ગઈ ચાલુ ને આપણે ઉપાડીએ ઘેરે.